ખેડાના ચકલાસીમાં દારૂનો જથ્થો ઝડપાયો છે. ડુંગળીના કટ્ટાની યાર્ડમાં દારૂની હેરાફેરી પકડાઈ છે. વિદેશી દારૂના કટિંગ દરમિયાન ચકલાસી પોલીસના દરોડા પડ્યા છે. પચાસ પેટી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. બિયરના જથ્થા સાથે ત્રણ આરોપીને પોલીસે ઝડપી લીધા છે. બાર હજાર બસો છન્નું નંગ બિયરની બોટલ, બે વાહનો મળી તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. પોલીસે કુલ છ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા Pratik Bhatt જોડાઈ ચૂક્યા છે. પ્રતિકજી, કેટલા પ્રમાણમાં દારૂનો જથ્થો અહીંથી ઝડપાયો છે, શું છે વધુ વિગત?
એ ચોક્કસથી વાત કરીએ તો આજે વહેલી સવારે ચકલાસી પોલીસ સ્ટેશને બાતમીના આધારે ચકલાસી ગ્રીડ વિસ્તાર છે કે જે જીબી પાસેના એક નાનકડા તલાવડી આગળ એક ટ્રકની અંદર જે ડુંગળીની આડમાં બિયરનો જથ્થો જે કહી શકાય કે બાર હજાર બસો ને છવ્વીસ નંગ એટલે ટોટલ ગાડી ને તેમ સાથે બે વાહનો, એક ટ્રક, પાંચ મોબાઈલ અને એક બ્રેઝા ગાડી, એમ ટોટલ તેતાલીસ લાખનો મુદ્દામાલ ચકલાસી પોલીસ સ્ટેશને સફળતા મળી છે. અને જે બુટલેગરનો જે મનસૂબો હતો તે ચકલાસી પોલીસે નાકાબંધ કર્યો છે. બાર હજાર બસો ને છવ્વીસ બિયરના ટીન જે દારૂના કટિંગ સમયે ચકલાસી પોલીસે સંયુક્ત બાતમીના આધારે વહેલી સવારે રેડ કરતા તેમને સફળતા મળી છે. અને જે આજે ત્રણ અને ચાર જે કમલેશ ઉર્ફે કમો અગાઉ પણ એને એની સાથે દારૂના ગુનામાં ઇતિહાસ, એનો દારૂનો ઇતિહાસ સર્જાયેલો છે અને જે ગુનેગાર છે અંદર આ દારૂના ગુનામાં અનેક ગુનામાં સંડોવાયેલો છે. જી
પ્રતિકજી, મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો, બિયરનો જથ્થો પકડાયો છે. આ દારૂ જે છે ક્યાંથી લાવવામાં આવ્યો આવ્યો હતો અને ક્યાં લઈ જવાતો હતો, એને લઈને વિગતો?
એ ચોક્કસથી વાત કરીએ તો હાલ પીઆઈ જે ભરવાડ સાહેબનો સંપર્ક કરતા ભરવાડ સાહેબે આ વધુ તપાસ હાથ ધરી છે અને ક્યાંથી લાવ્યો છે અને શું છે, જે બીજા જે અન્ય ચાર જે આરોપીઓ છે તેમની પકડ કરી છે અને તેમની પણ પૂછતાછ ચાલુ છે કે ક્યાંથી મંગાવવામાં હતો અને કોને સપ્લાય કરવામાં હતો અને કટિંગ દરમિયાન કોને ત્યાં કટિંગ કરવામાં આવતું હતું અને કટિંગ દરમિયાન કયા બુટલેગરને ત્યાં મોકલી આપવાનો હતો તેની પણ પૂછતાછ થઈ છે અને તેની પણ વધુ માહિતી આપની પાસે ફરી મળતી રહેશે. જી
જી, કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, અન્ય કેટલા લોકોની સંડોવણી છે આમાં?
જે ચોક્કસથી વાત કરીએ તો કમલેશ ઉર્ફે કમો જે મુખ્ય આરોપી છે તેને માલ મંગાવ્યો હતો અને બીજા જે અનવર શેખ છે જે સામરખા આણંદ જિલ્લાના છે તેને જે ડુંગળીની આડમાં જ્યાં બિયરનો જથ્થો ઝડપાયો હતો એને પણ ઝડપી લીધા છે અને બીજાની પૂછતાછ ચાલુ છે અને બીજા અન્યની શોધખોળ ચકલાસી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે. જી ભાઈ.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખેડાના ચકલાસીમાં દારૂનો જથ્થો ઝડપાયો છે. ડુંગળીના કટ્ટાની યાર્ડમાં દારૂની હેરાફેરી ઝડપાઈ છે. વિદેશી દારૂના કટિંગ દરમિયાન ચકલાસી પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. પાંચસો પેટી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. બિયરના જથ્થા સાથે ત્રણ આરોપીને પોલીસે ઝડપી લીધા છે. બાર હજાર બસો ને છન્નું નંગ બિયરની બોટલ, બે વાહનો મળી તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. તો